આશ્રય વિહોણા લોકોની વહારે સુરત નગરપાલિકા આવી છે. જી હા, બસો જેટલા લોકોને શેલ્ટર હોમમાં ટ્રાન્સફર કરવામાં આવ્યા છે. સમગ્ર ગુજરાતમાં છેલ્લા ચાર દિવસથી અસહ્ય ગરમી પડી રહી છે, જેમાં છેલ્લા બે દિવસથી તાપમાનનો પારો ચુમ્માલીસ ડિગ્રી રહેતા લોકો બેહાલ બની ગયા છે. પરસેવાથી રેબઝેબ લોકો થઈ ગયા છે, તો કાળઝાળ ગરમીના પ્રકોપના કારણે ચક્કર આવવા, ઝાડા થવા, માથું ભારે થવું જેવા અનેક બનાવો સામે આવી રહ્યા છે. રાત્રે પંખા, હીટર જેવી હવા ફેંકી રહ્યા છે. જાહેરમાં રહેતા લોકો હીટસ્ટ્રોકનો શિકાર બની રહ્યા હતા, તો આકરી ગરમીમાં ફૂટપાથ કે જાહેર જગ્યાએ રહે તેવાને ખસેડાયા છે. સુરત મહાનગરપાલિકાના શેલ્ટર હોમમાં તેઓને શિફ્ટ કરાયા છે. શેલ્ટર હોમમાં પાણી અને ઓઆરએસની સુવિધા ઊભી કરવામાં આવી છે. કામગીરી સાથે સંકળાયેલા અધિકારીઓની રજા પણ કેન્સલ કરવામાં આવી છે. લોકોએ શેલ્ટર હોમ પહોંચી તંત્રનો આભાર વ્યક્ત કર્યો હતો. હજુ પણ આવનારા ત્રણ દિવસમાં કામગીરી ચાલુ રાખવામાં આવશે. તો વીજ લોડની વધઘટના કારણે એસી સહિત અન્ય વીજ પ્રવાહ લાઇનમાં શોર્ટ સર્કિટથી આગ લાગવાના બનાવો પણ વધી ગયા છે. જિલ્લા અગનભઠ્ઠીમાં ફેરવાઈ ગયો છે. બપોરે ગરમીમાં કામ સિવાય ઘરની બહાર નીકળવું નહીં તેમ તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે.